કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું મોનોસેકેરાઇડના એમસીક્યુ. તો જોઈએ પહેલો એમસીક્યુ. નીચેનામાંથી આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝનું ફિશર શબ્દ આવી ગયો, તો કે ફિશર પ્રક્ષેપ સૂત્ર કયું? તો આ તો બંને જે છે એ હાવર્થમાં છે, તો ફિશરમાં આપણી પાસે એક જ રહેશે, આન્સર આવશે એ. અને એમાંય ચેક કરી લેવાનું, કારણ કે આમાંથી એક પણ નહીં એવો શબ્દ પણ છે. માટે આલ્ફા એટલે આ જે એનોમેરિક કાર્બન છે એની જમણી બાજુ ઓએચ હોય તો આપણે એને આલ્ફા કહીએ છીએ. તો આલ્ફા છે, હા રાઈટ. અને પહેલા, બીજા અને ત્રીજા પર ઓએચ એની બાકીનાની વિરુદ્ધ બાજુ એ હોવો જોઈએ, માટે આન્સર શું આવશે? એ. સામાન્ય રીતે બંધારણમાં રહેલો કાર્બન કે જે મુક્ત શૃંખલાવાળા બંધારણમાં કાર્બોનિલ કાર્બન હોય એને શું કહેવાય? એને આપણે એનોમેરિક કાર્બન કહીશું. ગ્લુકોઝમાં કયો કાર્બન એનોમેરિક કાર્બન છે? તો ગ્લુકોઝમાં નંબર એક એનોમેરિક કાર્બન છે અને ફ્રુક્ટોઝમાં બીજા નંબરનો કાર્બન એ એનોમેરિક કાર્બન છે. તો ગ્લુકોઝમાં કયો આવશે? પહેલો, અને ફ્રુક્ટોઝમાં બીજો. એવા કાર્બનને આપણે શું કહીએ છીએ? એનોમેરિક કાર્બન. ગ્લુકોઝ કઈ રીતે ફ્રુક્ટોઝ કરતા અલગ પડે છે? ચલો, ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ તો એ બંને કોણ? મોનોસેકેરાઇડ. બંનેનું જળ વિભાજન ન થાય તો આન્સર તો બી જ આવશે કે ટોલેન્સ પ્રક્રિયક સાથે રજત દર્પણ કસોટી ગ્લુકોઝ આપશે, ફ્રુક્ટોઝ નહીં આપે. બીટા ડી પ્લસ ગ્લુકોઝને કયા તાપમાને પાણીમાંથી સ્ફટિકીકરણ દ્વારા મેળવી શકાય છે? બીટા આપ્યું છે દીકરાઓ, અને જો આલ્ફા આપેલું હોતે તો આન્સર ત્રણસો ત્રણ આવે, અને બીટા છે એટલે આન્સર આવશે ત્રણસો ને એકોતેર કેલ્વિન. ઓકે, નીચેના વિધાનો પૈકી સાચા વિધાન માટે ટી, ખોટા માટે એફ. ફ્રુક્ટોઝમાં સી વન નહીં આવે, અહીંયા સી ટુ આવે મતલબ, અને ટુ નહીં આવે, વન આવે, મતલબ ખ્યાલ આવી ગયો. ગ્લુકોઝમાં સી વન હોય એનોમેરિક હોય અને ફ્રુક્ટોઝમાં સી ટુ હોય એનોમેરિક હોય, એટલે ઉલટ સુલટ છે, મતલબ આ બંને વિધાન તો ખોટા થઈ ગયા. ગ્લુકોઝ મ્યુટારોટેશન દર્શાવે, યસ. ફ્રુક્ટોઝ પણ yes. It means double F double T, answer C. ગ્લુકોઝની શુષ્ક એચસીએલની હાજરીમાં સીએચ થ્રી ઓએચ સાથેની પ્રક્રિયાથી આલ્ફા મિથાઇલ ગ્લુકોસાઇડ, મિત્રો આલ્ફા બીટા એ અમે હંમેશાના ચક્રીય બંધારણમાં જ હોય. ઓએચ નીચે હોય તો આલ્ફા, ઉપર હોય તો બીટા. તો કોને લીધે હોય? એના ચક્રીય બંધારણને લીધે.
એનોમર્સ કોને કહેવાય? ગ્લુકોઝનો એનોમર્સ એટલે શું? તો કે એનોમેરિક કાર્બનથી અલગ પડતા હોય તેવા આલ્ફા બીટા, એને શું કહેવાય? એનોમર્સ. તો ગ્લુકોઝના સી વનથી, મતલબ એનોમેરિક કાર્બનથી જુદો પડતો સમઘટક એટલે એનો એનોમર્સ. ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ ખાલી જગ્યા બનાવે. તો ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝમાં ડિફરન્સ શું છે? પહેલો કાર્બન અને બીજો કાર્બન, બાકીના ચારે ચાર તો સરખા છે, ચાર કાર્બનના ચાર કાર્બન સરખા છે. ચલો, ઓસાઝોનની અંદર આપણે શું કરીએ છીએ? તો ઓસાઝોનની અંદર સૌથી પહેલા ફિનાઇલ હાઇડ્રેઝિન સાથે પ્રક્રિયા કરીએ છીએ. હાઇડ્રેઝોન, જે ફિનાઇલ હાઇડ્રેઝોન નિપજ આવે, ફરી પાછું ફિનાઇલ હાઇડ્રેઝિન સાથે, તો પહેલા બે કાર્બન પર સેમ ટુ સેમ નિપજ આવી જાય છે, માટે બંને શું બનાવે? સમાન ઓસાઝોન. ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ એકબીજાના શું છે? ક્રિયાશીલ સમૂહ સમઘટક. કારણ કે ગ્લુકોઝમાં આલ્ડીહાઇડ હોય, ફ્રુક્ટોઝમાં કીટોન હોય. સૂત્ર સરખા છે, માત્ર ક્રિયાશીલ સમૂહ જુદા જુદા છે, માટે એને આપણે શું કહીશું? ક્રિયાશીલ સમૂહ સમઘટકો. નીચેના પૈકી કયા શબ્દો આપેલા કાર્બોહાઈડ્રેટને યોગ્ય રીતે ઓળખી બતાવે છે? કાર્બનની સંખ્યા ગણો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ કાર્બન મીન્સ પેન્ટોઝ, મતલબ આ સાચું. હેક્સોઝ તો આવશે નહીં. આમાંથી બનશે. અને જ્યારે આપણે રિવર્સિબલથી રિએક્શન બતાવીએ છીએ ત્યારે શું આવે છે? તૂટી અને બનાવે સીએચઓ. તો આની અંદર આલ્ડીહાઇડ ગ્રુપ રહેલો છે. પાંચ કાર્બન વાળી આલ્ડીહાઇડનો મિનિંગ આવું થયો કે આલ્ડોઝ, આલ્ડોપેન્ટોઝ જે બોલીએ, આલ્ડોઝ એટલા માટે કે આની અંદર આલ્ડીહાઇડ છે. આ જે બંધારણ છે પાંચ કાર્બન વાળું, એને આપણે શું કહીશું? ફ્યુરાન. એટલે આ પરથી અને ફ્યુરાન પરથી આપણે શું બનાવીશું? ફ્યુરાનોઝ. ફ્રુક્ટોઝમાં જેમ આપણે ફ્યુરાનોઝ હોય, ગ્લુકોઝમાં જેમ આપણે પાયરેનોઝ હોય છે. ઓકે, તો આ બંધારણ કોના જેવું દેખાય છે? આપણે જે ગ્લુકોઝમાં બંધારણ દોરીએ છીએ તેના જેવું દેખાય છે કે ફ્રુક્ટોઝમાં દોરીએ છીએ તેના જેવું? તો તમે શું કહેશો? ફ્રુક્ટોઝ જેવું. તો ફ્રુક્ટોઝની અંદર બંધારણ કેવું હોય? તો કે ફ્યુરાન જેવું, એટલે કે ફ્યુરાનોઝ જે છે, મતલબ પેન્ટોઝ છે, આલ્ડોઝ છે, ફ્યુરાનોઝ છે. એક છે, ત્રણ છે અને છ છે. એક, ત્રણ અને છ, એટલે આન્સર આવશે એક, ત્રણ અને છ. ક્લિયર? તો thank you so much મિત્રો, ફરીથી મળીએ, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.